અમે બહુ ગંભીર પરિસ્થિતિમાં અત્યારે છીએ. બધું પાડી નાખ્યું અમારે મકાન.
એમને નોટિસ આલ્યા વગર કેમ એમને ઝૂંપડા તોડે? એમને કેને સત્તા આલી?
એ કઈ નહીં, પાકિસ્તાનના નહીં, તો અમે તો ભારતના છે ને ભારતના નાગરિક છીએ.
સાહેબ, જોઈ લો કેવી હાલતમાં આવી ગયા છે.
પતા એ બધાય ડટાઈ ગયા. હવે સરકાર તૂપ માંગે, અમે તૂપ ક્યાંથી લાવીને આપીએ સાહેબ કો?
મારા પપ્પાની પર દિવાલ પડી, અંદર ઘરમાં ઊંઘી રહેલા હતા અને બુલડોઝર ઉપર પાડ્યું.
પોલીસ લેડીઝ આવેલી ને બૈરામને બી માર સલો કર્યો અને ચોટલા જાલી જાલી બાલ ખેંચી ખેંચીને જબરજસ્તી ભરીને લઈ ગયા.
અમારા ઘર કેરે ઘર જોઈએ, અમારા બાળકો અહીંયા ભણે છે અંબિકામાં.
ગુજરાતની છોકરીઓ ખુલ્લી હુએ, સંડાસ પાણી ખુલ્લી કરવા બેસે, સારું લાગે સાહેબ.
સાહેબ, અમારે બહુ પરિસ્થિતિ છે, અમારે કોઈ રહેવા ઘર નથી.
તમે મોદી સરકાર કહો છો ને કે અમે ગરીબો માટે છે, તો ગરીબોને હામ તો ધ્યાન આપો.
ઘર આપે, ઘર આલો. અમે ગરીબ માણસ કાં છીએ? નાના નાના છોકરા છે અમારા, આ રસ્તામાં ખાવા બેઠા.
ને તમે ઘર નહીં આલો તો અમે અસ્તિત્વ બાટલા પીને મરી જાવ.
થઈને મરશે.
ઘર હાથે ઘર આપી દે નરેન્દ્ર મોદી સાહેબ.
બળિયાદેવ નિકોલ ટેકરામાં અમે રહીએ છીએ. અમે બહુ ગંભીર પરિસ્થિતિમાં અત્યારે છીએ. બધું પાડી નાખ્યું અમારે મકાન બકાન, અને અડધા બૈરા પ્રેગ્નેન્ટ છે. અમારે ખુલ્લામાં સ્વચ્છ નથી, બધું બાથરૂમ બાથરૂમ બધું તોડી નાખ્યું છે. બધા બહુ બધા ખાસા બૈરાઓ છે અમારે, અને ખુલ્લામાં સ્વચ્છ બધું ભાગી નાખ્યું છે અને બધું ખુલ્લામાં સંડાસ પાણી કરે છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમને કંઈ આપો, મકાન હાથે મકાન આપો, નકર
મકાન હાટે મકાન
ભણતરનું કે
અમારું જેવું હતું એવું અમને પાછું બનાવી આપો.
ભણતરનું કે ચાલુ છે.
ભણતર અમારું અત્યારે બંધ થઈ ગયું છે. દસમાની પરીક્ષા અમારે કેવી દન આપવાની? અત્યારે રજાઓ બી બહુ પડી ગઈ છે. અમને સાહેબ સ્કૂલમાં અત્યારે બેસવા બી નથી દેતા. સરકારને નમ્ર વિનંતી છે કે જે મને મકાન ના આપવું હોય તો અહીંયા મકાનની જગ્યાએ અમને મકાન તો આપો. અમને કાંઈ અત્યારે પરિસ્થિતિ અમારી એટલી વધારે ખરાબ થઈ ગઈ છે કે અમે એની કોઈ હદ જ નથી. અમે શું કહીએ ને અત્યારે અમને કંઈ ખબર જ નથી પડતી.
ખાવાય નહીં અમને,
અમારા ખાવા પીવાનું બધું અંદર વાસણ બાસણ બધું ભાગી નાખ્યું, એ ટાઈપનું કરી નાખ્યું છે.
સામાને દબાઈ ગયો,
સામાન બી દબાઈ નાખ્યો છે. નાના નાના છોકરાઓને અમે અત્યારે ઠંડીના લઈને જઈએ ક્યાં?
પોલીસે માર મારે.
પોલીસે અમને માર મારતા ઘસેડીને બહાર કાઢીને અમારા મકાનો પાડ્યા છે. ના ના છૂટકે અમને કેટલા માણસો ગંભીર થઈ ગયા છે. અમારા નોટિસ વગર અમારા મકાનો પાડવામાં આવ્યા છે.
નોટિસ અમારી નમ્ર વિનંતી
અને અમારી નમ્ર વિનંતી છે કે જે અમારે આ બધું પાડ્યું છે એમના ઘરના હાથું ઘર આપો, કાં તો અમને કંઈ સગવડ કરી આપો તો અમે અહીંથી બહાર નીકળીએ,
કોઈ જાણ કરી નહીં અમને, કોઈ જાણ કરી
મારી સ્કૂલો
કે અમને ભાડા ભાડા આપો તો અમે ભાડેથી બી બહાર નીકળીએ.
અહીંથી તો નહીં જઈએ, અહીંથી તો બહાર નીકળતા જ નહીં સાહેબ.
તમને નિકોલ બરિયાદેવ ટેકરાના રહેવાસી છે. અમે આવી હાલતમાં, આવી પરિસ્થિતિમાં અમને આ લોકોએ આવી પરિસ્થિતિમાં નાખી દીધેલા છે. રાતના છોકરાઓ બીમાર થાય છે આટલી ઠંડીના ઠંડીના ખાવા પીવાની બહુ જ તકલીફ પડે છે.
પાણી પર બધી તકલીફ છે.
પાણી પાણીની લાઇટો પણ નથી,
પાણી
સંડાસ જવાનું,
પણ એટલી પર સંડાસ જવાની તકલીફ પડે છે.
સંડાસ ક્યાં જાય?
પ્રયત્ન કરીએ જગદીશ પંચાલ સાહેબને, અમારા માટે કંઈ નિર્ણય લાવો, કંઈ કરો. ઘર સામે ઘર નરેન્દ્ર મોદી સાહેબે આપવાની અમને બધી માંગ કરેલી છે. અમને નોટિસ વગર ખાલી કરાય છે, તો અમારું કાંઈક સોચો ને કરો. આટલી બધી પરિસ્થિતિમાં અમારા છોકરા જાય કે ગઈ?
ગરીબનું ગરીબનું શું છે? ના અઢાર
એમને આટલી પરિસ્થિતિમાં બહાર ઊંઘ્યા છે. ઘર હોત તો અહીંયા બહાર ઊંઘે જ નહીં. જમીન સામે બીજું ઘર હોત તો અમે જતા રહ્યા હોત. તમારું ઘર ઘર નથી, કાંઈ નથી, તો અમે અહીંયા પડ્યા.
નથી અમારે કાંઈ ઘર બાર કાંઈ નથી, તો અમે જઈએ ક્યાં?
તોય બહાર એ લોકો ધમકી આપે છે અમને કે અહીંયા બહાર પડી રહેશો તોય દબનની ગાડી બોલાવીને ભળી જશો. પણ આટલી બધી અમને ગરીબ માણસોને તકલીફ કેમ છે? અમારા વોટિંગ નથી, અમારા વોટ નથી જતા, તો આટલી તકલીફ તમે આપો છો, તો દબનની દબનની ગાડી બોલાવવાની પણ ધમકી આપો છો તમે.
અમારી સહાયતા કરો. ચલા
ઉંમરલાયક છોકરીઓને અમારા સંડાસ બાથરૂમ ક્યાં કરાવવા?
બોલ બોલ.
આવા ઉઘાડા ઉઘાડી ઊંઘાડવાની અમારા છોકરીઓને ઉંમરલાયક.
દસ દિવસ થયા, અગિયાર દિવસ થયા ભણવા.
ગુજરાતની છોકરીઓ ખુલ્લી હુએ સંડાસ પાણી ખુલ્લી કરવા બેસે, સારું લાગે સાહેબ?
અને અમારે ઘર મકાન છોકરા ક્યાં ઘાલવા આવી ઠંડીના આવી ઠંડીના મોટા તો સહન કરીને રહે.
સરકાર બધું સરકાર બધું જાણે છે કે ગરીબની તકલીફ કેવી છે, કેવી રીતે જીવે છે, કેવી રીતે મહેનત કરી એક ટેમ રોટલી બનાવીને સાંજે એક ટેમ ખાય છે.
બોડી પાંદરે એમને દબાઈ દે.
તેના અહીં તો એક એક પાઈ ચોરી ચોરી કરી આમાં સગવડ કરીને અહીં તો ઘર બનાવેલા હતા. આમાં ખુદ પેટ ભૂખે રાખીને અહીં તો સગવડ કરીને રહેશે.
હાથ મજૂરી
સરકારની હસ્તી એકલી હે કે ઘર સામે ઘર આલે તો જ ખાલી કરાય. એક કિલો સામાન સાથે બધું સાથે તોડફોડ કરવાનું કંઈ મતલબ ન.
નોટિસ નહીં આપે,
અમે નાટીસ બાટીસ આપી નથી, નાટીસ નથી.
અમારે અમારે પણ નુકસાની બહુ પણ થઈ શકે. તમે કેવી રીતે ઘર બનાવ્યું એ અમે જાણે. સરકાર તો સામે બેઠો છે ઉપર, તો અમારી તો મજબૂરી સમજી શકતો કે ગરીબો કેવી રીતે જીવે છે, કેવી રીતે ખાય છે, કેવી રીતે પીવે છે. એ તકલીફ જોતા હોત તો સરકારને ખબર પડે કે આ ગરીબ લોકો કેવી રીતે જીવે છે. એ હાઈ સ્થાનના મકાનમાં રહેશે, અમે ઝૂંપડા બાંધીને ઘર બાંધીને અમે અમારું જીવન જીવે છે. તો સરકારનો એકલો ગાંડા નથી કે ગરીબોના અહીં તો અત્યાચાર ઉપર કરે.
અમારું ગુજરાન ચલાવીએ,
લેડીસો પોલીસો બોલાવીને અમારું ઘર બચાવવા માટે ઘણી કોશિશ કરી તો લેડીસો પોલીસવાળા અમારા સમાજની સ્ત્રીઓના પર હાથ ચલાકી કરી, ઉંમર લક્ષ છોકરીઓને પણ ધંધા પણ વગાડ્યા છે.
મારપીટ કરી,
અમે આવા ખુલ્લામાં રહીએ છીએ. તો અમારી એટલી પ્રાર્થના છે કે અમારા ઘર સાથે ઘર આલો બસ.
ઘર આપો, બસ. મંજા બોલો, તું ના બોલ,
અમારે તો ખુલ્લામાં કેટલા દિવસ નાના નાના એક બે મહિનાના બબે મહિનાના બધી સ્ત્રીઓના બાળકો છે. હું એટલી કહેવા માંગુ છું કે આવા છોકરાઓ ઠંડીના રાખશો તો છોકરાનો મરતો થશે. અમે તો મરશો પણ નાના બાળકનું ભવિષ્ય ક્યાં જશે? અમે તો અમારા ગયરા વેચીને ગયા, અમે પણ વેચી રસો, પણ અમારા આનેવાળા છોકરાનું ભવિષ્ય તો સરકારની જોડે તમે બનાવશે. એટલું ખાલી વિનંતી કરીએ કે અમારી ફરિયાદ સરકાર તરીકે પૂરી પોકારો કે અમારા ગરીબોનો જીવન સુધારો ને ઘરની જોડે ઘર આલો, બસ અમારી વિનંતી કરીએ છે.
સાહેબ, વિનંતી છે સરકારને, નરેન્દ્ર મોદી સાહેબને કે મોટા માણસ હોય પૈસાવાળા, એ પાંચ વીઘાની અંદર એક મકાન હોય એમનું રાજસ્થાને, અને એ રાજસ્થાની મકાનની અંદર બે માણસ ચાર માણસની ફેમિલી હોય.
લઈ જા,
અમારા ઝૂંપડાની અંદર દસ પરિવાર, અમારો પરિવાર એ જ અમારી અમારી મોટી મોટી દોલત, અમારું પરિવાર ફેમિલી, અને એના અંદર અમે દસ પંદર પરિવાર એક ઝૂંપડાની અંદર રહીએ.
ગુજરાન ચલાવીએ.
તે બી એક એક દસ દસ બાય દસ હોય, દસ પંદર બાય પંદર હોય, એની અંદર એની અંદર અમે રહેતા હોય.
એ ઘર પાડી નાખ્યું.
હવે અમે આટલી પબ્લિક કે દર અમે એક ફેમિલી રહેતા હશે તો સરકાર તમે એ બી અમારો સહારો છીની લો અને અમને કાંઈ સગવડ નહીં આપો. અને મોટા લોકો આટલા આટલા મોટા કાંઈ જમીન પડી હોય, કાંઈ એ પડી હોય, એમના ઉપર આટલો અત્યાચાર ના હોય સાહેબ. અને કોઈ બી ગાય ગાય તરીકે કાંઈ બી તરીકે બધું આ રીતે ઉપયોગ થાય તો અમારે દેવી પૂજકના માટે કેમ નહીં સાહેબ?
અચાનક જઈએ ક્યાં, અચાનક જઈએ ક્યાં સાહેબ?
કે અમે ફેમિલી ક્યાં જઈએ? અમારો અમારું સુરક્ષા કવચ કેમ નહીં? અમારી ફેમિલીનો આટલું અત્યાચાર કેમ? અમારી સમાજ ઉપર જ આટલો અત્યાચાર. અમે આટલા ઝૂંપડા બાંધીને રહીએ, અમે કે કાંકરી કાંકરી વસાઈને રહીએ.
બોલ તું હવે.
હું તો એટલું કહેવા માંગુ છું, અમે નિકોલના રહેવાસી છીએ, બરિયાદેવ ટેકરાના. અમે એમ કે કે સામેથી સોસાયટીવાળાએ છવ્વીસ કરી કે સત્યાવીસ અરજીઓ કરી, એ અમારે કોઈ લેવા દેવા નથી. પણ હું એમ કહું છું કે બહારના ઝૂંપડા તોડવા માટે એમને અરજીઓ કરી, પણ અમને નોટિસ આલ્યા વગર કેમ એમને ઝૂંપડા તોડ્યા? એમને કેને સત્તા આલી? કોની સત્તાથી અમારા વગર નોટિસે ઝૂંપડા તોડ્યા? અહીંયા નોટિસ આલવી જોઈએ, કોઈ એમને આગળ ફાળવણી કરવી જોઈએ, એમને એમ ઘર સાથે ઘર આલવા પડે, એમને એમ થોડા ઘર તૂટે. બુલડોઝર લાવીને ગાલી દે તો થોડું ચાલે? એમની કઈ સત્તા ચાલે? અમારા છોકરાનું ભવિષ્ય બગડે. અમે ઠંડીના રાતે મરી જઈએ છીએ અહીંયા, આખી આખી રાત તાપ સળગાવીને બેસી રહીએ. અમારા બકરા મરી જાય, જનાવર મરી જાય, છોકરા મરી જાય, અમે લઈને જઈએ કે?
અમે જનતાના
અમે જનતાની જ છીએ, જનતાના જ રહેવાના, અમને મોદી સરકારે બહાર પાડેલું છે કે ઘર સાથે ઘર ગરીબોને આલો, તો અમને ઘર સાથે ઘર આલો, નહીં આલે તો અમે આ જગ્યા પર નહીં છોડીએ અને અમે આપઘાત થઈને અહીં મરશું.
જનતાના નાગરિક.
બોલો. બહુ આ બધો દટાઈ ગયો છે સામાન નિકાલ નિકાલ. અમે પાંચ છ દિવસથી બહુ થાકી ગયા. ખાવા પીવાના વાસણો, છોકરાઓના ડોક્ટરે અમારું ધૂપ હતા એ બધાય દટાઈ ગયા. હવે સરકાર ધૂપ માંગે, અમે ધૂપ ક્યાંથી લાવીને આપીએ સાહેબ? કો આટલી વિનંતી છે અમારી કે અમને ઘર હાટું ઘર મળવું જોઈએ. અમારા નાના નાના છોકરાઓ ઠંડીમાં બહાર ઊંઘી રહીએ, બહાર ઊંઘી રહીએ છીએ અમે બાળકો લઈને. રાતે બહુ ઠંડી પડે છે, રાતે દેટવા હળગાઈ નાખીએ, આખી રાત જાગીએ છીએ અમે, રોયે દિવસ જાય. ઘર હોય તો અમે ક્યાંય બસ. અને અમારી વિનંતી એટલી કે અમને ઘર આટલું ઘર આપો.
છે મારા પાંચ બાળકો છે અને અમારી પાસે મહેનત ધંધો નથી. અમે હાથ મજૂરી કરીને અમે ખાઈએ છીએ. અમારા ઘર કેરે ઘર જોઈએ. અમારા બાળકો અહીંયા ભણે છે અંબિકામાં. અમે નથી પ્રાઇવેટમાં ભણાવી શકતા કે નથી એમના પેટ ભરી શકતા. અમે જેમ બને એમ અમે બાળકોના પેટ ભરીએ છીએ, અમે ઘર નહીં લઈ શકતા. અમારા ઘર સાથે ઘર જોઈએ સાહેબ.
મકાન સાથે મકાન આપવાનું મોદીએ કીધું હતું. અત્યારે મકાન પાડીને અમારે ઠંડી વેળાના બહાર પડ્યા છીએ. અમારા ભણતર બગડે છે. અમારા દસમા ધોરણની પરીક્ષા આવેલી છે અત્યારે. અમે ક્યાં જઈએ આવા ઠંડીના?
મારા પપ્પાની પર દિવાલ પડી, અંદર ઘરમાં ઊંઘી રહેલા હતા અને બુલડોઝર ઉપર પાડ્યું.
બીજું ઉપર પણ છે.
લેડીઝ છે ને તો પોલીસ લેડીઝ આવેલી ને બૈરામને બી માર સલો કર્યો અને ચોટલા જાલી જાલી બાલ ખેંચી ખેંચીને જબરજસ્તી ભરીને લઈ ગયા અને માર સલો કરીને અમારા ઘર પાડી કાઢ્યા.
નાના છોકરા જો સાહેબ ભાગ ભાગી કે દોડવા
આમ જો પગમાં વાગ્યું છે મને.
દંડો માર્યો,
દંડો માર્યો સાહેબ મને. સાહેબ જો દંડો માર્યો બેન, જો
બધાને વાગ્યો,
બધાએ હાથે મારે છે, પોલીસ હાથે મારે છે સાહેબ. છોકરાને સાથે હાથે મારે છે અને છોકરાને દફતર બખ્તર બધું દાટી દીધું અંદર. અમારા ઘર હોત તમે ઘરમાં જતા રહે.
મારી નર્મ વિનંતી છે, આવરા આવરા છોકરોને, બહેનોને, મહિલાઓને આટલો પોલીસ પોલીસ સાથે આટલી પોલીસ સાથે આવીને એમને માર મારે છે. મારી પણ પોતે બેબી હતી, એને છોકરીને મારે દસ ટાંકા આવેલા છે. એ પણ માર મારતા જ છોકરીને દસ ટાંકા આવેલા છે. કેટલું બધું એને નુકસાન આવ્યું છે. આટલા બધી પબ્લિક છે, પબ્લિક શૌચાલય બધા સંડાસ તૂટી ગયા છે, શૌચાલય પણ બહાર કરે છે. નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત બનાવ્યું છે, તો આ શું કામનું છે સ્વચ્છ ભારત? અહીંયા તો ગરીબ છે, ગરીબ હટાવવાની છે, ગરીબને મારવાના નથી. એટલે અમારી નર્મ વિનંતી છે કે આ તમે કઈ ઉદ્ધાર કરો ને આમના માટે ઘર સામે ઘર આપો કે આ સરકાર જમીન છે, તે જમીન ઉપર જ અમે રહ્યા છે. તે નરેન્દ્ર મોદી તમને એટલી જ પ્રાર્થના કરીએ છીએ, આ બધા ગરીબોને તમે ઘર આપો.
એક ફોર અગિયાર વર્ષ થયા છે. હા, એક ફોર અગિયાર.
ઘર આપો, ઘર આલો. અમે ગરીબ માણસ ક્યાં જઈએ? નાના નાના છોકરા છે અમારા, આ રસ્તામાં ખાવા બેઠા. મોદીએ કીધું છે કે ઘર હાથે ઘર આલો. અહીં નાના નાના છોકરા છે, ક્યાં લઈને જઈએ અમે, ક્યાં દોડીએ? બસ આવા નાના નાના છોકરા સંજીના ક્યાં લઈને દોડીએ અમે? ઘર રીતે ઘર આલો અમને, બસ બીજી માંગણી અમારે કોઈને, ઘર રીતે ઘર આલો.
ઘર જોઈએ. અમે છીએ કઈ નહીં, પાકિસ્તાનના નહીં, તો અમે તો ભારતના છે ને ભારતના નાગરિક છીએ.
અહીંયા જ રહેવાનું છે.
મરશું એને
અમારા છોકરા આવી છે, નાના નાના, મરવાનું આવી છે, જીવવાનું આવી છે. ને તમે ઘર નહીં આલો તો અમે એસિડ તો બાટલા પીને મરી જાવ.
આપઘાત થઈને મરશું.
ભાઈ, અરે જીમની આમી સાથે મરો, મારે ઘર જોઈએ.
અમે રાતના અહીં ઠંડીએ મરીએ, અમે તાપ સરકારીને બેસી રહીએ.
ભાઈ, મારા જેના જેના સોરા રખરસ.
મારી એટલી નર્મ વિનંતી છે મોદી સરકારને કે કે મોદી સરકારને કહીએ છે કે આ બધા મકાનો પાડી નાખ્યા છે, એને તમે તમે સગવડ આપો, એમને તમે રહેવાની સગવડ આપો. અમારી એટલી વિનંતી છે સાહેબ કે કે તમે મોદી સરકાર કહો છો ને કે અમે ગરીબો માટે છે, તો ગરીબોને હામ તો ધ્યાન આપો. આ ગરીબો કઈ રીતના સરકાર ઉપર રોડ માથે પડી રહ્યા છે તમે?
સાહેબ, જો લોકો કેવી હાલતમાં આવી ગયા છે.
સાહેબ, અમારે બહુ પરિસ્થિતિ છે. અમારે કોઈ રહેવા ઘર નથી, સંડાસ કરવા જાદરું નથી, પાણી પીવા પાણી નથી. અમે ક્યાં જઈએ? આટલી અવસ્થામાં અમે ક્યાં ગઈએ? અમારા નાના નાના છોકરાના બચ્ચા બાળકો લઈને અમે ક્યાં ગઈએ? ડિલિવરી વાળી બાઈઓ અત્યારે ડિલિવરી થઈ, અહીં બાઈઓ ક્યાં જાય? પેરગટ બાઈઓ ક્યાં જાય? સાહેબમાં અમે એટલી વિનંતી છે કે અમને ઘર હાથે ઘર.
મારું નામ હેમાબેન સોલંકી, હું એક સામાજિક કાર્યકર છું. તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે મંગલ પાંડે હોલની સામે આવેલા નિકોલ વોર્ડના બળિયાદેવના ટેકરાના લોકોને કોઈપણ નોટિસ આપ્યા વગર કે કોઈપણ જાણ કર્યા વગર કે વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર આ લોકોના મકાનો તોડી નાખવામાં આવ્યા છે. આ લોકોનું કહેવાનું એવું છે કે જ્યાં સુધી અમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે અમારી આ જમીન છોડીશું નહીં.
ત્યાં ભણતા બાળકો રાત્રે આવી ઠંડીમાં પણ સૂવા માટે મજબૂર બન્યા છે. ત્યાં બીમાર વૃદ્ધો પણ છે. ત્યાં બહેનો માતાઓ પણ રોડ ઉપર આવી ગઈ છે. આ લોકોની માગણી એક જ છે કે મોદીની ગેરંટીમાં તેર લાખ આવાસો બની રહ્યા છે, તો અમારા આ આઠસો પરિવારનો સમાવેશ થશે.
આપ જે જોઈ રહ્યા છો તે નિકોલમાં આવેલ બળિયાદેવના ટેકરાના લોકોની વાસ્તવિક પરિસ્થિતિનો આ વિડીયો છે. ત્યાં વિદ્યાર્થીઓ રહે છે, વૃદ્ધ રહે છે અને હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વિના ત્યાં રહેતા ચારસો ઉપરાંત પરિવારો ને ઘર વિહોણા કરી દીધા છે, બુલડોઝર ચલાવી દીધું છે. ત્યાં વૃદ્ધો રહે છે, વિદ્યાર્થીઓ પણ રહે છે. એમના શિક્ષણની જવાબદારી કોની? હમણાં ધોરણ દસ અને બારની બોર્ડની એક્ઝામ આવી રહી છે. એવા સંજોગોમાં તેના વિદ્યાર્થીઓ ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં છે કે એમને સ્કૂલે જવા માટે એમનો જે દફતર સહિતનો સામાન એ કોર્પોરેશને જે બુલડોઝર ચલાવી દીધું એમાં દફન થઈ ગયો છે, એમાં દબાઈ ગયો છે. ત્યાંના લોકોના રહીશોના વાસણ, એના ગોદડા, એમની ઘરવખરીનો સામાન, આ તમામ સામાન એ દબાઈ ગયો છે અને હાલ ખુલ્લા આકાશ નીચે એ લોકો જીવન જીવી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા એમને માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. કોર્પોરેશને ત્યાં કોઈ રીસર્વે કર્યો નથી. કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય કેવી રીતના એને એના ઘરથી દૂર કરી દેવો, શું આ વિકાસ છે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અનેક લોકોને મકાનો આપ્યા હશે. મોદી સાહેબે ગેરંટી આપી છે કે મોદીની ગેરંટી, દરેકને પાકું ઘર મળે, તો અહીંયા તો રહેતા વર્ષોથી રહેતા લોકો છે, એમને એમનું કેમ ઘર ના મળે? એમના ઘરના બદલામાં ઘર તો આપો. તમે વાત કરો છો કે દેશના દરેક નાગરિકને ઘર, તો અહીંયા તો આ લોકો વર્ષોથી રહે છે, એમના પુરાવા લેવાની તસ્દી પણ કોર્પોરેશન દ્વારા લેવામાં આવી નથી. અને ત્યાં હાલ એટલી ગંભીર પરિસ્થિતિ છે કે મહિલાઓને ખુલ્લામાં શૌચ જવું પડે છે. ત્યાં રહેતા વૃદ્ધોને ખુલ્લા આકાશ નીચે, બાળકોને, નવજાત શિશુને ખુલ્લા આકાશ નીચે સૂવું પડે છે. તેમના આરોગ્યની શું આ કોર્પોરેશનને ચિંતા છે? બાળકોના પ્રાથમિક શિક્ષણની આ સરકારની જવાબદારી નથી? ત્યાં બાળકો ભણી શકતા નથી. તો મારી નમ્ર અપીલ છે કે આ લોકોને તાત્કાલિક ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે, એમને પાણીની વ્યવસ્થા આપવામાં આવે, એમને શૌચાલયની વ્યવસ્થા આપવામાં આવે. ત્યાં ખુલ્લામાં મહિલાઓ શૌચ કરી રહી છે. એટલે મારી નમ્ર અપીલ છે કે તમારે જે પણ આગળ કરવું હોય એ કરજો, એના પુરાવા તમે જ્યારે લેવા હોય લેજો, પણ પહેલા પ્રથમ એને છત આપો, એને પાણી આપો, એને વૈકલ્પિક વ્યવસ્થા આપી શૌચાલયની સુવિધા પણ આપો. એ પ્રાથમિક જવાબદારી સરકારની બને છે. વિશેષ કંઈ કહેતો નથી, પણ જાગો અને ગરીબી હટાવો, ગરીબોને નહીં. બસ આટલું જ કહી વિનવું છું. Vaat Swaman ni Narendra Solanki advocate.